સૌપ્રથમ વાત કરીએ હવામાન વિભાગની આગાહીની. આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી ત્રણ કલાક ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. આગામી ત્રણ કલાક બનાસકાંઠાની અંદર ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠામાં પણ ભારે વરસાદ આગામી ત્રણ કલાકમાં વરસી શકે છે. તો અરવલ્લીની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે ઉત્તર ગુજરાતની અંદર આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદ થઈ શકે છે. પાટણ અને મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી. તો આ તરફ દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડમાં વરસી શકે છે ભારે વરસાદ. દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી. દાહોદ અને મહીસાગરમાં પણ મધ્યમ વરસાદ થઈ શકે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રાજલ ફોન લાઈનથી જોડાયા છે. જી રાજલ, વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે?
ઝીનલ, ખાસ કરીને હવામાન વિભાગે પોતાનું નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે અને રાજ્ય પર એક મોન્સૂન ટ્રફ છે તે પસાર થઈ રહ્યો છે અને તેના જ કારણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સિવાય દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપીમાં મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે અને સૌરાષ્ટ્રમાં પણ મધ્યમ વરસાદની આગાહી, જેમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ અને અમરેલીનો સમાવેશ થાય છે. હળવા અને મધ્યમ વરસાદની જે આગાહી છે તે અમદાવાદ અને ગાંધીનગરમાં આપવામાં આવી છે. જોકે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને તેના કારણે અત્યારે હળવા વરસાદની જે આગાહી છે તે આપવામાં આવ્યું છે. ઝીનલ.
જી આભાર રાજલ, તમામ જાણકારી આપવા માટે.